તમારા બાળકના ત્રણ વર્ષ પૂર્ણ થયેલ ગયેલ છે તો રાહ શાની જુઓ છો? તમારા નજીકના આંગણવાડી કેન્દ્રની મુલાકાત લો અને બાળકના નામની નોંધણી કરાવો, જેથી કરીને તમારા બાળકને આંગણવાડીમાં મળતા લાભો મળી રહે, જેવા કે પૌષ્ટિક અને મેનુ મુજબ નાસ્તો, સવારમાં નાસ્તો અને બપોરે ગરમ ભોજન, સાથે સાથે પાપા પગલી કીટ, જેમાં રમતગમત ભાગ એક, રમતગમત ભાગ બે, ચિત્રપોથી અને કલર્સ, બે જોડ યુનિફોર્મ ફ્રી. રમતગમતના સાધનો અને ટીએલએમના ઉપયોગ દ્વારા પૂર્વ પ્રાથમિક શિક્ષણ.